જાફરાબાદ તાલુકામાં બુટલેગરો બન્યા બેફામ. જાફરાબાદના ટીંબી ગામે યુવા પત્રકાર સોહિલ બમાણી પર કરાયો હુમલો. પત્રકારની જાનથી મારી નાખવાની બુટલેગરોએ આપી ધમકી. એકસો આઠ દ્વારા સારવાર અર્થે રાજુલાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા.
સોહિલ બમાણી, ટીંબી, તાલુકો જાફરાબાદ, ન્યૂઝ ઇન્ડિયાની અંદર કામ કરું છું. ને ગઈકાલે રાત્રે નવથી દસની અંદર મારી ઉપર એક હુમલો થયો. એની અંદર ત્યાં સ્થાનિક લોકો બુટલેગર છે, એના દ્વારા મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે.
બરાબર.
ને દારૂનો ધોમ વેચાણ એ લોકો કરે છે. ઇંગ્લિશ અમરેલી જિલ્લા અંદર લગભગ એનું ટોટલ જગ્યા ઉપર એનું વેચાણ થાય છે ને ત્યાંથી એ લોકો સપ્લાય થાય છે એમ ઇંગ્લિશનું ને દેશીનું પણ ત્યાંથી બધી દેશીનું પણ ચાલે ચાલુ છે. ને એના દ્વારા મેં અગાઉ પણ એકવાર પ્રેસ not નાખેલી હતી ને એના હિસાબે મારે બંદૂક રાખી મારી ઉપર ને મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે ને મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે લોકોએ. ને એમાં એવું છે કે એનો મુખ્ય આરોપી વિસુ વિસુ દિલુભાઈ વાળા છે ને જે એ એણે મારી ઉપર હુમલો કરેલો છે. ને બીજા જે એની પાછળ જે છે એ લખધીર લખધીર વાળા ને નરેન્દ્ર ડી વાળા, એના કહેવા મુજબ આ મારી ઉપર હુમલો કરેલો છે ને એ લોકોએ પહેલાં પણ મને એકવાર ધમકી આપેલી છે.
હમ હમ માથાભારે માથાભારે બુટલેગરો છે. હમ માથાભારે.
ને એની અંદર મારા ત્રણ હજાર રૂપિયા પણ જે મારપીટ થઈ એની અંદર ત્રણ હજાર પણ રૂપિયા ગયા છે. પણ એમાં પોલીસ દ્વારા લૂંટનો કેસ, મતલબ જે એફઆઈઆર જે દાખલ કરી છે એની અંદર કલમ ઉમેરવામાં નથી આવી.
હમ હમ એમાં કલમ નથી ઉમેરી. હા, હમ તો તપાસ તપાસ.
ને પ્લસ ને એ લોકો બહુ મોટા બુટલેગરો છે ને મને ન્યાય
હા હા મને ન્યાય નહીં મળે તો હું આત્મવિલોપન આત્મવિલોપન કરીશ.
ને આવું પત્રકાર ઉપર ઘણી જગ્યા ઉપર હુમલા થાય છે ને અત્યારે મારી ઉપર પણ થયો છે.
હા, પોલીસ. હમ
મને જે આ લોકોએ જે હુમલો કરેલો છે એને કડક ને કડક કાર્યવાહી થાય એની ઉપર.
હા, એનો
ને અમારે જે જે વિસ્તારમાં દારૂ વેચાય છે તો આમ એ દારૂનું હાવ મતલબ નાશ થઈ જાય, ત્યાંથી દારૂ ન મેળવો જોઈએ, એટલી મારી માંગ છે.
હા.